હર્ષ સંઘવી કે જેઓ સ્વર્ણિમ સંકુલ એકમાં પહોંચ્યા છે. હર્ષ સંઘવીની નાયબ મુખ્યમંત્રીની ઓફિસ કે જે સ્વર્ણિમ સંકુલ એકમાં છે, બીજા માળે હર્ષ સંઘવીની ઓફિસ છે. તેઓ ઓફિસમાં પહોંચી ચૂક્યા છે. પૂજા વિધિ અર્ચના કર્યા બાદ હવે તેઓ વિધિવત રીતે જે પદભાર છે તે સંભાળી રહ્યા છે. તેમના સમર્થકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. અભિવાદન આપવા માટે મોટી સંખ્યામાં ત્યાં લોકો જે છે તે પહોંચી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. હિરેન, વિધિવત રીતે પદભાર નાયબ મુખ્યમંત્રીનો સંભાળ્યો, શું વધારે વિગત?
બિલકુલ, થોડી વાર પહેલા જ તે હજી નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવી જે ગઈકાલે તેમણે શપથ લીધા હતા, એ શપથ લીધા બાદ આજે પોતાના કાર્યાલયમાં પહોંચ્યા છે. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે તેમણે પોતાના નવા કાર્યાલય એટલે કે નાયબ મુખ્યમંત્રી તરીકેના કાર્યાલયમાં પ્રવેશ કર્યો છે. પ્રવેશ કરતા પહેલા કાર્યાલયનો જે ઉંબર આવ્યો હતો એ ઉંબરને તેમણે વંદન કર્યા હતા, તેઓ ત્યાં પગે લાગ્યા હતા અને ત્યારબાદ તેઓ મુખ્ય દ્વાર જે તેમના કાર્યાલયનો છે ત્યાં પહોંચ્યા હતા. કાર્યાલયે પહોંચ્યા બાદ ત્યાંથી જે શાસ્ત્રી મહારાજ છે તેમણે વેદોક્ત મંત્રોચ્ચાર સાથે તેમનો પ્રવેશ કરાવ્યો હતો. હવે તે પોતાના કાર્યાલયમાં પહોંચ્યા છે અને અહીંયા ગણેશજીની પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી ગૃહ રાજ્યમંત્રી પછી હવે જ્યારે નાયબ મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળવા જઈ રહ્યા છે ત્યારે વિઘ્નહર્તા દેવ ગણેશજીની પૂજા સૌથી પહેલા કરશે, કારણ કે હિન્દુ શાસ્ત્રોની અંદર એ ગણેશજીની પૂજા, કોઈ પણ મંગળ કાર્ય તમે કરો એ પહેલા ગણેશજીની પૂજા એ માંગલિક કાર્યો માટે કહેવામાં આવી છે અને ગણેશજીની સ્થાપના કરી તેની પૂજા કરી ને જ્યારે કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે ત્યારે વિઘ્નો દૂર કરે છે, કારણ કે ગણેશજીને વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે. ગણેશજીની પૂજા સાથે સાથે રિદ્ધિ અને બુદ્ધિની પૂજા પણ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કરવાના છે કે તેમના દ્વારા જે કોઈ પણ નિર્ણયો લેવામાં આવે નાયબ મુખ્યમંત્રી તરીકે રાજ્યના, એ નિર્ણયો વ્યવસ્થિત લઈ શકાય. એ નિર્ણયો લેવામાં કોઈ પણ પ્રકારની ના તો તેમને અડચણ આવે કે ના તો મનમાં કોઈ એવો વિચાર આવે જેને લઈ અને આજે ગણેશજીની પૂજાની સાથે સાથે રિદ્ધિ અને બુદ્ધિની પણ પ્રચા પૂજા તેઓ કરવાના છે. આજથી એ રાજકીય નેતા છે, પરંતુ હવે જ્યારે સરકારમાં નાયબ મુખ્યમંત્રી બન્યા છે, આ ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી બન્યા છે, ત્યારે તેમની જવાબદારી સવિશેષ વધી છે અને આ જવાબદારી તે અગાઉની જે જવાબદારી હતી તેના કરતા પણ વધારે સારી રીતે નિર્વિઘ્ને પાર પાડી શકે, જવાબદારી નિભાવી શકે અને આ જવાબદારી લેવામાં ક્યાંય પણ તેમને કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે. પોતાના દ્વારા જે નિર્ણય હવેથી તેઓ લેવાના છે, નિર્ણય લેતી વખતે મનમાં કોઈ પણ પ્રકારની અડચણ ના આવે કે કોઈ એવો વિચાર ના આવે કે જેના કારણે લોકોનું કે આ રાજ્યનું કોઈ અહિત થાય, એના માટે થઈ અને તેઓ બુદ્ધિની પણ પૂજા કરવાના છે. રિદ્ધિ દેવી અને બુદ્ધિ દેવી જે ગણેશજીની સાથે હોય છે તેની પણ પૂજા તે કરવાના છે. વિઘ્નહર્તા ગણેશજીની પૂજા કરી અને નાયબ મુખ્યમંત્રી તરીકેની પોતાની જે આ નવી સફર આજથી શરૂ થઈ છે એ સફરના પણ તેઓ પ્રારંભ કરશે.
જી હિરેન, હર્ષ સંઘવી સાથે અન્ય પણ કોણ કોણ ઉપસ્થિત છે ત્યાં?
જો હર્ષ સંઘવીએ જ્યારે પોતાના નાયબ મુખ્યમંત્રી તરીકેના કાર્યાલયમાં પ્રવેશ કર્યો ત્યારે અહીંયા ગાંધીનગરના ધારાસભ્ય રીટા પટેલ, ગાંધીનગરના મેયર મીરા પટેલ, સાથે જ અહીંયા પૂર્વ મંત્રી, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રમણલાલ સોલંકી પણ હાજર છે, રમણલાલ વોરા. આ તમામ લોકો તેમને આવકારવા માટે અહીંયા પહોંચ્યા હતા. જેવા જ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આવ્યા પોતાના કાર્યાલય, આ તમામે તેમને આવકાર્યા. આવકાર્યા બાદ પૂજા વિધિ હવે શરૂ થઈ છે. સૌથી પહેલા અહીંયા મુખ્ય દ્વાર પાસે પૂજા કરવામાં આવી. મુખ્ય દ્વારથી શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રી જે પૂજા કરાવી રહ્યા છે એ શાસ્ત્રીજી તેમને લઈ અને તેમના મુખ્ય કાર્યાલય છે ત્યાં મુખ્ય કાર્યાલય પહોંચ્યા અને અત્યારે જે મેં અગાઉ કીધું એ પ્રમાણે ગણેશજીની પૂજા ચાલી રહી છે. ગણેશજીની સાથે સાથે રિદ્ધિ અને બુદ્ધિની પણ પૂજા કરવામાં આવી રહી છે.
જી હિરેન, સૌથી નાની વયે નાયબ મુખ્યમંત્રી બનનાર હર્ષ સંઘવી છે, રાજકીય સફર પર પણ તેમની નજર થાય?
બિલકુલ, ધારાસભ્ય તરીકે તેઓ જ્યારે પહેલી વખત વિધાનસભામાં ચૂંટાયા અને એ સફર તેમની ચાલુ રહી. ધારાસભ્ય હોવા છતાં અથવા તો એ પહેલાની પણ થોડી જો વાત કરું તો યુવા મોરચાના કાર્યકર હતા હર્ષ સંઘવી. એમની જે આ રાજકીય કારકિર્દીની શરૂઆત થઈ એ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર તરીકે શરૂ થઈ. એક કાર્યકર અને ત્યારબાદ હોદ્દેદાર હોવા છતાં પણ હર્ષ સંઘવી એવા વ્યક્તિ છે કે જેમણે સમગ્ર રાજ્યમાં કામ કર્યું છે. એક શહેરની વાત કરીએ તો સુરત શહેરના યુવા મોરચાના હોદ્દેદાર તરીકે તેમની સફર શરૂ થઈ હતી, પરંતુ પ્રદેશના કોઈ નેતા હોય અથવા તો હોદ્દેદાર હોય એ પ્રમાણે તેમણે સમગ્ર રાજ્યની અંદર કામ કર્યું છે. એ રીતે આગળ વધતા વધતા ધારાસભ્ય બને છે, ધારાસભ્યમાંથી ગૃહ રાજ્યમંત્રી બને છે, ગૃહ રાજ્યમંત્રી તરીકેની તેમની આ સફર એ હવે આગળ એ રીતે વધે છે. નાયબ મુખ્યમંત્રી બન્યા છે. નાયબ મુખ્યમંત્રીની સાથે સાથે કેબિનેટ કક્ષાના ગૃહમંત્રીનો હવાલો પણ તેમની પાસે આવ્યો છે. તો આ સૌથી મહત્વની બાબત એ છે. એની સાથે સાથે જે પહેલા રાજ્ય કક્ષાના મંત્રી હતા ઇન્ડસ્ટ્રી અને ઉદ્યોગના, એ હવે કેબિનેટ કક્ષાનો પણ હવાલો તેમની પાસે આવ્યો છે. રમત ગમત યુવા સાંસ્કૃતિક વિભાગ કે જે પહેલા તેઓ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સંભાળતા હતા, આ જ વિભાગ હવે તે કેબિનેટ કક્ષાના મંત્રી એટલે કે નાયબ મુખ્યમંત્રી તરીકે પણ હવે સંભાળશે. સૌથી મહત્વપૂર્ણ બાબત અહીંયા ધ્યાન આકર્ષક એ છે કે કોમનવેલ્થ ગેમની આગેવાની ગુજરાત અને ખાસ અમદાવાદ ગાંધીનગર કરવા જઈ રહ્યું છે બે હજાર ત્રીસમાં. એ પહેલા આજે યુવક રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ છે એ અત્યંત મહત્વનો બને છે, કારણ કે કોમનવેલ્થ ગેમ એ ઘણા વર્ષો પછી ગુજરાત તેની આગેવાની કરશે, ભારત તેની આગેવાની કરશે. બે હજાર અગિયારમાં લગભગ દિલ્હી તેનું યજમાન હતું અને ત્યારે કોમનવેલ્થ ગેમ ત્યાં રમાઈ હતી અને એના વર્ષો પછી હવે ત્રીસમાં બે હજાર ત્રીસમાં આ કોમનવેલ્થ ગેમ અહીંયા રમાવાની છે. અને કોમનવેલ્થ ગેમ પણ એટલા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે કે ઓલિમ્પિકની આગેવાની કરવા માટે થઈને પણ ભારતે અને એમાં પણ ખાસ ગુજરાતે એ નોમિનેશન કર્યું છે, ત્યાં દાવેદારી કરી છે અને કોમનવેલ્થ ગેમ સારી રીતે પાર પડી જાય એટલે એક રસ્તો સરળ થતો હોય છે. ઓલિમ્પિક ગેમ અહીંયા ભારતમાં અને ખાસ ગુજરાતમાં તે તેનું યજમાન પદ મળે એ માટે થઈ અને વિશેષ રહેતું હોય છે. તો આ એટલી મહત્વપૂર્ણ બાબત એવા સંજોગોની અંદર કે જ્યારે ભવિષ્યની અંદર ગુજરાતમાં મોટી રમતોનું આયોજન થવાનું છે, કોમનવેલ્થ ગેમ જેવી રમતો હોય કે પછી ઓલિમ્પિક જેવી રમતો હોય તેનું આયોજન થવા જઈ રહ્યું છે, એ સંજોગોની વચ્ચે જ્યારે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જવાબદારી નિભાવતા હતા હર્ષ સંઘવી, એ હવે કેબિનેટ કક્ષાનો આજ વિભાગનો હવાલો પણ સંભાળશે, જવાબદારી પણ સંભાળશે. એટલે એ દ્રષ્ટિએ જોવા જઈએ તો પણ અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. બીજી હોમ ડિપાર્ટમેન્ટની વાત કરીએ, ગૃહ વિભાગની વાત કરીએ તો ગૃહ વિભાગ પણ અત્યંત મહત્વનો એક વિભાગ છે.
જી હિરેન.